અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં મૃતદેહો પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી ઝડપથી ચાલી રહી છે. મૃત્યુ પામેલા લોકો પૈકી કુલ 208ના DNA મેચ થઈ ચૂક્યા છે અને કુલ 173 પાર્થિવ દેહ પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો છે. બાકીના મૃતદેહો પણ તેમના પરિવારજનોને સત્વરે સોંપી દેવાની કામગીરી ચાલી રહી છે. સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ મીડિયા બ્રીફિંગમાં માહિતી આપી હતી કે 173 મૃતકોમાં 131 ભારતના નાગરિક, 4 પોર્ટુગલના અને 30 બ્રિટિશ નાગરિક, એક કેનેડિયન તેમજ 6 નોન પેસેન્જરનો સમાવેશ થાય છે.
208 DNA સેમ્પલ મેચ થયા છે. એમાંથી 170 પાર્થિવ દેહને એમના સ્વજનોને સોંપી દેવામાં આવે છે. એના સિવાય ત્રણ, એટલે કે જે મેં સવારે કહ્યું હતું એ પ્રમાણે બે ડેથ હતી, બીજા એક વધારે બર્ન્સ પેશન્ટની ડેથ થઈ છે, એટલે હમણાં ત્રણ ડેથ. એટલે એ રીતે જોઈએ તો આપણે 173 પાર્થિવ દેહ એમના સ્વજનને આપી દેવામાં આવે છે. એટલે આ જેટલા બી આપણે ડિસ્પેચ કર્યા છે, જેટલા લોકોને સ્વજનને એના દેહ આપ્યા છે, એમાંથી ઇન્ડિયન ગણશું તો 131, પોર્ટુગીઝ 4, 30 યુકે સિટીઝન્સ અને કેનેડિયન એક અને નોન પેસેન્જર તરીકે છ વ્યક્તિને આપણે એમના ઘરે પહોંચાડ્યા છે.